આણંદમાં GST વિભાગની કનડગતથી તમાકુના વેપારીઓ પરેશાન છે. તમાકુ એસોસિએશને જિલ્લા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી છે. વેપારીઓએ રેલી યોજી વિરોધ નોંધાવ્યો. GST વિભાગ દ્વારા વેપારીઓ સાથે ગેરવર્તન થતું હોવાનો આરોપ લગાવ્યો. નાની ક્ષતિઓમાં પણ 200% સુધીની પેનલ્ટી અપાતી હોવાનો આક્ષેપ છે. GST વિભાગની પજવણી સામે રોક લાવવાની પણ માંગ ઉઠી છે.
વેપારી કોઈ મોટા ગુનેગાર નથી, કોઈ મોટા કરચોર નથી. એ લોકોને જે રીતે ચોર હોય એવું વર્તન કરવું એ બાબતથી વેપારીઓ ખરેખર ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ચરોતરના. બીજું કે જીએસટીના જે ઘણા પડતર પ્રશ્નો છે અમારા, કે જે ન્યાય પ્રક્રિયા 8 વર્ષ થયા જીએસટી આવે, હજી સુધી ટ્રિબ્યુનલની કોઈ સ્થાપના નથી, ન્યાયની વ્યવસ્થા નથી. એના કારણે અમારી મોટી મૂડી, જે ધંધાની મૂડી છે, વાણિજ્યની મૂડી, એ અમારી દંડમાં ફસાઈ પડી છે. તો એનો નિકાલ ક્યારે આવશે? અને આ પ્રકારે જે નાના મોટા જે આ એન્ફોર્સમેન્ટ છે, તો સેમ જે અમારો પિનકોડ હોય છે ત્યાં માલનું જ્યારે ટ્રાન્સપોર્ટેશન થતું હોય છે તો એમાં ઈવે બિલની જરૂરિયાત નથી હોતી. છતાં પણ જે એન્ફોર્સમેન્ટના ડરને કારણે, જીએસટીના ડરને કારણે ટ્રાન્સપોર્ટરો એના માટે ગભરાતા હોય છે અને માલનું પરિવહન કરવાની એ લોકો સ્પષ્ટ ના પાડી દેતા હોય છે. તો આવા સંજોગોમાં અમારે અમારો વેપાર કેવી રીતે કરવો? અમારા વેપારને સરળ બનાવવા માટે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે.